ભરૂચ નગરપાલિકા દ્વારા રક્ષાબંધન પર્વે બહેનોને સિટી બસમાં મફત મુસાફરીની ભેટ. ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર રક્ષાબંધન નિમિત્તે ભરૂચ નગરપાલિકાએ ભરૂચ શહેરની બહેનોને ખાસ ભેટ આપી છે. રક્ષાબંધનના દિવસે બહેનો ભરૂચ સિટી બસમાં નિઃશુલ્ક મુસાફરી કરી શકશે તેવી જાહેરાત નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આ પહેલનો હેતુ બહેનોને રક્ષાબંધનની ઉજવણી માટે ભાઈના ઘરે જવામાં સુગમતા પૂરી પાડવાનો છે. આ ભેટ દ્વારા બહેનો સરળતાથી અવરજવર કરી શકે અને તહેવારને આનંદપૂર્વક ઉજવી શકે તેવો ભરૂચ નગરપાલિકાનો પ્રયાસ છે. આ જાહેરાત સાથે ભરૂચ નગરપાલિકા પ્રમુખે શહેરના તમામ નાગરિકોને રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
નમસ્કાર. અ, દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ નગરપાલિકા તરફથી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેનો માટે અ, બસની મુસાફરી ફ્રી રાખવામાં આવી છે, જેથી કરીને અ, બહેન ભાઈના ઘરે સરળતાથી જઈ શકે. અને બ- રક્ષાબંધનના તહેવાર નિમિત્તે હું ભરૂચ નગરજનોને હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું અને આવી જ રીતે દર વર્ષે આપ ભાઈ અને બહેનનો પ્રેમ વધતો રહે અને દર વર્ષે આ- આવી જ રીતે આપ ઉજવણી કરતા રહો એવી શુભકામનાઓ સાથે આપને શુભેચ્છાઓ પાઠવું છું.